શક્તિની ઉપાસના અને સેવાભાવનો અનોખો સંગમ. સાવરકુંડલામાં બ્રહ્મસેનાનો શ્રી શક્તિ નવરાત્રિ મહોત્સવ. ભક્તિની રમઝટ અને સમાજ સેવાની ધૂણી. શ્રી બ્રહ્મસેના સાવરકુંડલા દ્વારા નવરાત્રિ પર્વની ભવ્ય ઉજવણી. વરસાદ પણ ન રોકી શક્યો ખેલૈયાઓનો ઉત્સાહ. સાવરકુંડલામાં શક્તિની આરાધના સાથે સેવાનો પ્રવાહ. સાવરકુંડલામાં ભક્તિ અને એકતાનો મહાપર્વ, બ્રહ્મસેના દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવ. શક્તિ ઉપાસના સાથે સમાજ સેવા, બ્રહ્મસેનાનો અદ્વિતીય શ્રી શક્તિ નવરાત્રિ મહોત્સવ. 15 વર્ષથી પરંપરા જાળવી રાખતો આસ્થા અને ઉલ્લાસનો પર્વ. ભૂદેવોના અનુદાનથી શક્ય બનેલો સમાજની શક્તિનો પ્રતીક. શિક્ષણ, આરોગ્ય અને સામાજિક કાર્યો માટે પ્રેરણાનું કેન્દ્ર. યુવાનો અને વડીલોની સંગઠિત મહેનતનું ઉત્કૃષ્ટ ઉદાહરણ. આયોજકો અને દાતાઓના સહયોગથી એકતા અને સહકારની ભાવના. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.
સમસ્ત બ્રહ્મ સમાજ પ્રેરિત બ્રહ્મસેના આયોજિત શક્તિ નવરાત્રિનું ખૂબ સારી રીતે આયોજન કરવામાં આવેલ છે. આ આયોજનમાં બધી રીતના ગરબા કે બધું રમવામાં આવેલ છે અને નાના નાના ભૂલકાઓને 10 વર્ષથી નીચેનાને ઇનામ વિતરણ કરવામાં બી આવેલું છે. અને તેમજ આ બ્રહ્મ સમાજમાં જે જે કાર્યક્રમ થાય છે કે મારી જેટલા કે મારી કરતાં પણ નાના બાળકોને આનંદ થાય છે.
દાદા, 15 વર્ષથી સતત બ્રહ્મ સમાજ પરિવારોના સહયોગથી, દાતાઓના અનુદાનથી અને ખૂબ વિશિષ્ટ રીતે, જ્યારે જિલ્લામાં પણ આવું આયોજન શક્ય નથી.
છેલ્લે મિત્રો, મજા આવી.
15 વર્ષથી આપણે જે નવરાત્રિ ઉત્સવ કરીએ છીએ એમાં માતાજીની આરાધના કરી અને પૂરી ભાવ ભક્તિ અને ઉમંગ સાથે ઉત્સાહભેર આપણી યુવા પેઢી આપણા વડીલોની સામે આ ગ્રાઉન્ડમાં આ ઉત્સવ નિહાળી શકે અને માણી શકે એવા સતત પ્રયત્નો બ્રહ્મસેનાના તમામ મિત્રોના. અને બ્રહ્મસેનાની એક ખાસિયત છે કે અહીંયા પૂર્વ પ્રમુખો છે તે પણ પોતાની જવાબદારી હોદ્દેદાર હોય ત્યારે માત્ર નહીં, પણ સતત નવા હોદ્દેદારોની સાથે ખભો સાથે ખભો મિલાવી અને એવા સહયોગ સાથે આજે ચિરાગભાઈ આચાર્યના માર્ગદર્શનથી અને કિરીટભાઈના પ્રમુખપણા નીચે આ ત્રીજી નવરાત્રિ ઉજવી રહ્યા હોય, એટલે હું સમસ્ત બ્રહ્મ સમાજ પરિવારોને શુભકામના પાઠવું છું. આ સાથે સૌએ જે સહયોગ આપ્યો છે એવી જ રીતે શરદ પૂર્ણિમા ઉત્સવ પણ આ જ ગ્રાઉન્ડ ઉપર ઉજવવામાં આવશે. સૌને જય પરશુરામ.
બ્રહ્મ સમાજ આયોજિત નવરાત્રિ મહોત્સવમાં મને બહુ મજા આવે છે અને મને છે ને થોડુંક આમ કસરત પણ થાય છે અને મને ગર્વ છે કે હું આ બ્રહ્મ સમાજમાં રમું છું.